જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લિપ બામ. મિત્રો, શિયાળો શરૂ થઈ ગયો છે તો શિયાળાની મોસમ બધાને ખૂબ જ પસંદ હોય છે, પણ પ્રોબ્લેમ આવે છે શિયાળામાં સ્કિનનો. શિયાળામાં સ્કિન આપણી ડ્રાય થઈ જાય છે અને ઘણા લોકોના હોઠ કાળા જ હોય છે, અથવા તડકાના લીધે અથવા ઘણીવાર કાળજી ન રાખવાના કારણે હોઠ કાળા હોય છે. તો કુદરતી રીતે હોઠને પિંક અને એકદમ સોફ્ટ બનાવશે. આજે આપણે ઘરની સામગ્રીથી લિપ બામ બનાવીશું. બહારના લિપ બામમાં પેટ્રોલિયમ જેલીનો ઉપયોગ કરે છે. આજે આપણે પેટ્રોલિયમ જેલીના ઉપયોગ વગર એકદમ નેચરલ બનાવીશું અને ઓછા ખર્ચમાં રિઝલ્ટ પણ સારું મળશે. તો ચલો આજનો ખૂબ જ ઉપયોગી વીડિયો શરૂ કરીએ. સૌથી પહેલાં લિપ બામ બનાવવા માટે આપણે લઈશું બીટ. તો બીટને મેં સારી રીતના ધોઈને તેની છાલ ઉતારી લીધી છે. હવે તેને આપણે ખમણીથી છીણી લઈએ. બીટને છીણતી વખતે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે ખમણીને પહેલાં સારી રીતના ધોઈને જ પછી જ તેમાં બીટને છીણવાનું. માનો કે તમે પહેલાં આ ખમણીથી ડુંગળી, આદુ કે કોઈ ચીજ છીણી હોય અને પછી બીટ છીણશો તો તમારી સ્કિનને આડઅસર થશે, નુકસાન થશે, એટલે તેવી ભૂલ બિલકુલ ના કરતા. લિપ બામ બનાવવા માટે કોઈ પણ ચીજનો ઉપયોગ કરો ને તો બિલકુલ સાફ હોવી જોઈએ. બીટને મેં છીણીને તૈયાર કરી લીધું છે. હવે તેને આપણે ચા ગાળવાની ગરણીથી ગાળી લઈશું. જો તમારે વધારે ક્વોન્ટિટીમાં લિપ બામ બનાવવું હોય ને તો તેને કોટનના પતલા કપડાથી ગાળી શકો છો. મારે ફક્ત બે ચમચી જ્યુસ જોઈએ છે એટલે હું આ ચા ગાળવાની ગરણીથી ગાળું છું. જ્યુસ ગળાઈ જાય પછી આ છીણને બિલકુલ ફેંકવાની ભૂલ ના કરતા. તેના પરોઠા કે કોઈ જ્યુસ કે સૂપમાં એડ કરી દેજો. આ રેમેડીનો ફક્ત તમે ત્રણ જ દિવસ ઉપયોગ કરશો ને તો તમને રોજ રાત્રે યાદ આવી જશે આ લિપ બામ લગાવવાની, કારણ કે તેનું રિઝલ્ટ જ એટલું સારું મળશે. તો બસ આપણું મસ્ત મજાનું બીટનું જ્યુસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે બાઉલમાં ત્રણ ચમચી નારિયેળ તેલ લઈશું. લિપ બામની તો હમણાં જરૂર પડવાની જ છે. તમે લિપસ્ટિક લગાવો તેની જગ્યાએ આ લિપ બામ લગાવી શકશો, તેના જેવું જ રિઝલ્ટ મળશે. સાથે આપણે પેટ્રોલિયમ જેલીની જગ્યાએ દેશી મીણબત્તીનો ઉપયોગ કરવાના છીએ. આપણે બહારની લિપ બામ લઈએ તેમાં પેટ્રોલિયમ જેલીનો ઉપયોગ કરવામાં આવે છે, તો મીણબત્તી પણ પેટ્રોલિયમ જેલી જેવું જ કામ આપશે. હોઠને મોઇશ્ચર આપવામાં, હોઠને એકદમ સોફ્ટનેસ આપશે.
એટલે આજે આપણે કોઈ પણ ખર્ચા વગર મીણબત્તીનો ઉપયોગ કરીને લિપ બામ બનાવીશું. તો આજે આપણે માત્ર એકથી દોઢ ચમચી જેટલું મીણ લઈશું. દોરાનો ભાગ આવે તો તેને કાઢી નાખવાનો. હવે આને આપણે ડબલ બોઇલરની મદદથી મેલ્ટ કરીશું. તો તેના માટે આપણે એક તપેલીમાં પાણી ગરમ થવા માટે રાખી દઈએ. પાણી ગરમ થાય એટલે તેની ઉપર આપણે કોપરેલ તેલ અને મીણબત્તીના બાઉલને રાખી દઈએ. બસ એકાદ મિનિટમાં જ મીણબત્તી ઓગળી જશે. તેલ તો આપણું ઓગળેલું છે અને મીણબત્તીને ઓગળતા સમય નહીં લાગે. બસ હલાવતા રહીશું એટલે ફટાફટ મીણબત્તી મેલ્ટ થઈ જાય. બસ આપણી મીણબત્તી મેલ્ટ થઈ જાય પછી તેમાં આપણે બે ચમચી બીટનો રસ કાઢીને તૈયાર કર્યો હતો તે એડ કરી દઈએ. સાથે આપણે બે વિટામિન ઈની કેપ્સ્યુલ એડ કરીશું. વિટામિન ઈની કેપ્સ્યુલ સ્કિન માટે ખૂબ જ હેલ્પ કરે છે. સારી રીતના મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો આપણી લિપ બામનો મસ્ત મજાનો કલર આવી ગયો છે. તો બસ તેને એક સાફ બોટલમાં ભરી દઈએ. બસ હવે આ થોડી જ વારમાં જામી જશે, કારણ કે આપણે આમાં મીણનો ઉપયોગ કર્યો છે એટલા માટે. પણ જો તમારે ફટાફટ પાંચ જ મિનિટમાં જમાવવું હોય, બહાર જેવું જ જોઈતું હોય, તો તેને આપણે માત્ર પાંચ જ મિનિટ ફ્રીઝરમાં રાખી દઈએ. બહાર રાખ્યું હતું તે પણ તમે જુઓ થોડી જ વારમાં જામવા લાગ્યું છે. પાંચ મિનિટ પછી જોઈએ તો આપણી લિપ બામ પિંક કલર સાથે સારી રીતના સેટ થઈ ગઈ છે. તો આ તૈયાર થયેલ લિપ બામને તમે સવાર સાંજ લગાવી દેજો. સવારે તમે એકવાર લગાવશો ને તો આખો દિવસ તમારા હોઠ સરસ પિંક અને સોફ્ટ રહેશે, અને રાત્રે સૂતી વખતે લગાવશો ને તો આખી રાત્રિમાં તમારા હોઠનો આખો લુક બદલાઈ જશે. કાળા થયેલા હોઠ સરસ ગુલાબી થઈ જશે અને સોફ્ટ પણ થઈ જશે. મિત્રો, એકવાર લગાવશો ને જે તમને સોફ્ટનેસ મળશે ને તે તમને કોઈ બહારના લિપ બામમાંથી નહીં મળે, તેટલી આમાંથી મળશે, અને એ પણ બિલકુલ ખર્ચા વગર. અને હા મિત્રો, આપણે આમાં બીટના રસનો ઉપયોગ કર્યો છે એટલે આને તમે ફ્રીજમાં રાખજો અને બહુ વધારે માત્રામાં બનાવીને સ્ટોર નહીં કરવાનું. બસ દસ પંદર દિવસનું બનાવવાનું અને લગાવવાનું, ફરી બનાવી લેવાનું. માત્ર પાંચ મિનિટનું કામ છે, સાથે આપણને નેચરલ પણ મળશે. તો મિત્રો, તમને મારો આજનો વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.